વડોદરા શહેરમાં આવેલ જે રામદેવનગર વિસ્તારમાં જે મા શક્તિ ગરબા મહોત્સવ દ્વારા સતત 4 વર્ષથી ગરબાનું આયોજન થતું હોય છે અને હાલમાં પણ જે ખૂબ જ સુંદર રીતનું આયોજન જે અશોકભાઈ પરમાર સાથે સમગ્ર ટીમે, જ્યારે નાની નાની દીકરીઓ હોય, મહિલાઓ, વડીલો, તમામ લોકો આજે ગરબાના તાલે ઝૂલી રહ્યા છે, ત્યારે આજે ખાસ કરીને સામાજિક કાર્યકરોને પણ જ્યારે આરતીનો માટે આમંત્રણ આપતા હોય ત્યારે અમને પણ એક ગર્વ છે કે શેરી ગરબાનું આયોજન થતું હોય ત્યારે ખૂબ જ સુંદર જે આ ગરબા રમી રહ્યા છે, ત્યારે અમને માતાજીનો આરતી આરાધના કરવાનો એક મોકો પણ આપે છે. ત્યારે હું તમામ વડોદરાવાસીઓને અપીલ કરું છું કે જે આ રીતના શેરી ગરબાનું આયોજન કરતા હોય આવા તમામ લોકોને સાથ સહકાર આપવાની જરૂર છે. જો સાથ સહકાર આપણે ચોક્કસથી આપીશું તો જે પાસના નામ પર ઉઘાડી લૂંટ થઈ રહી છે, સાથે ધર્મના નામ પર ધંધો અને ધતિંગ થઈ રહ્યા છે, એ સદંતર રીતે વડોદરા શહેરમાંથી નાબૂદ થશે. એટલે ખાસ કરીને તમામ લોકોને અપીલ કરું છું કે આ જ રીતના શેરી ગરબાનું આયોજન થતું હોય એવા તમામ સામાજિક કાર્યકરો હોય અથવા તો જે સેવાભાવી લોકો હોય તેઓને સપોર્ટ કરવાની જરૂર છે.
વડોદરા શહેર પૂર્વ વિસ્તારમાં રણછોડનગર આવેલું છે. અમે છેલ્લા 4 વર્ષથી મા શક્તિ ગરબા મહોત્સવ મંડળના નામથી ગરબા કરાવીએ છીએ. અમારે ત્યાં ટોટલી નિઃશુલ્ક પ્રમાણે, એટલે કે વિનામૂલ્યે જ ગરબા રમાડવામાં આવે છે. સાથે સાથે દેખવા માટે નાસ્તો, ચા, પાણી, સદંતર દરેક વસ્તુ અહીંયા ફ્રી આપવામાં આવે છે. અમે છેલ્લા 4 વર્ષથી ખૂબ સારું અહીંયા આયોજન કરી રહ્યા છે. મારી ટીમ અને અમારા મંડળ એક સાથે મળી અમે સારું એવું આયોજન કરી રહ્યા છે. સાથે સાથે સામાજિક કાર્યકરો હોય કે પોલીસ મિત્ર હોય કે કોર્પોરેશન તરફથી બી અમને ખૂબ એવો સહકાર આપવામાં આવ્યો છે કે જેથી કરીને અમે આવું સુંદર આયોજન કરી શકીએ.